ઝાલાવાડના શહેરી વિસ્તારમાં જેમ જેમ સમય બદલાતો જાય છે તેમ રૂઢિચુસ્ત નિયમોમાં પણ બદલાવ થતો જોવા મળી રહ્યો છે. વાત છે દલિત સમાજની. સમાજના સ્વજનના મૃત્યુ બાદ પહેલાં દફનવિધિ કરવામાં આવતી હતી, પરંતુ હવે ધીમે ધીમે તેમાં બદલાવ લાવીને શહેર બાદ ગ્રામ્ય વિસ્તારમાં પણ દફન ક્રિયાને બદલે અગ્નિ સંસ્કાર આપવામાં આવી રહ્યા છે. લીંબડી તાલુકાના ભલગામડા ગામે દલિત સમાજ માટે સ્મશાનની છાપરી તૈયાર થઈ જતા પ્રથમ દિવસે જ સવારે નિવૃત્ત શિક્ષક જીવણભાઈ પરમારના વયોવૃદ્ધ માતા અને બપોર બાદ અન્ય એક યુવાન વિનોદભાઈ વાઢેરનું અવસાન થતાં બંને દલિત પરિવારોની દફનવિધિની પ્રણાલીનો ત્યાગ કરી બંને મૃતદેહોનો અગ્નિ સંસ્કાર કરવામાં આવ્યો હતો. આમ આવનારા સમય માટે સમાજને નવો રાહ દલિત સમાજે ચીંધ્યો છે. આ બંને સ્વજનોની અંતિમ યાત્રામાં મોટી સંખ્યામાં સમાજના લોકો પણ જોડાયા હતા.
મારું નામ પરમાર જીવણભાઈ કુશલભાઈ. મારા માતૃશ્રી આજ રોજ તારીખ 5/3/2025ના દિવસે ને અવસાન પામ્યા, તો એમની સ્મશાન વિધિ આપણે સવારમાં 9:30 વાગે રાખવામાં આવી હતી અને એમને સૌપ્રથમ અગ્નિદાહ દેવામાં આવ્યો, બરાબર. અને ત્યારબાદ અમારા વાઢેર કુટુંબમાંથી એક નાની ઉંમરના ભાઈ વિનુભાઈ, અને એ પણ એમનું પણ દેહાંત થયું અને એમની પણ અગ્નિ સંસ્કાર કરવામાં આવ્યા. અને હવે આ જાગૃતિ આવે ગામડે ગામડે અને અગ્નિ સંસ્કાર કરે એવી આશા.
હું વાઢેર નાગરભાઈ નરસિંહભાઈ, આજ રોજ મારા ભાઈશ્રીનું દેહાંત થયેલું. અમારી જૂની પ્રથા પ્રમાણે દફનવિધિ કરવામાં આવતી હતી, પણ અમારા ગ્રામ પંચાયત અને ગ્રામના સભ્યોની સારી એવી જહેમતથી અહીંયા અગ્નિદાહ દેવાની શરૂઆત કરેલી છે. જૂની પ્રથા અમે બંધ કરી છે અને હવે પછી મરણ બાદ અગ્નિદાહ અગ્નિ સંસ્કાર આપવામાં આવશે. હવે અમારા દરેક સમાજમાં આ નવી જ્વાળા એટલે કે અગ્નિદાહ દ્વારા આ મરણ ક્રિયા ઉત્તરોત્તર ક્રિયા થાય એવી અમે સૌને અપીલ કરીએ છીએ.
સમાજમાં નવો રાહ ચિંધાઈ રહ્યો છે, આ બાબતે તમે શું પ્રેરણા આપશો?
અચ્છા, સમાજમાં હવે દફનવિધિ દૂર કરીને ગામડે ગામડે, આમ તો જોઈએ તો દૂરના ગામડામાં બહુ મુશ્કેલ કામ હોય છે, જગ્યા પૂરતી નથી હોતી, ચોમાસામાં ખૂબ તકલીફ પડતી હોય છે. અને એને કારણે જો આવી અગ્નિ સંસ્કારની વિધિ શરૂ થાય ગામડે ગામડે, દરેકને હું તો એમ આ સલાહ સૂચન કે માર્ગદર્શન કે જે કંઈ કહો એ મંતવ્ય આપું છું કે દરેક ગામડે આ રીતની અગ્નિદાહની પ્રક્રિયા શરૂ થાય અને ચાલુ થાય એવી બધાને અપીલ કરું છું.